પાપાંકુશી એકાદશીના દિવસે યોગ્ય વિધિઓ સાથે ઉપવાસ કરે છે અને પૂજા કરે છે તેઓ તેમના બધા પાપોમાંથી મુક્ત થાય છે, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. આ વર્ષે પાપાંકુશી એકાદશીનો શુભ પર્વ શુક્રવાર ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. પાપાકુશી નામનો અર્થ થાય છે પાપોનું નિવારણ કરનાર. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને અજાણ્યા કરેલા પાપોથી મુક્તિ મળે છે અને યમલોકના ત્રાસથી બચાવે છે. યજ્ઞ પુરાણ અનુસાર ભગવાન કૃષ્ણ પોતે યુધિષ્ઠિરને આ વ્રતનું મહત્વ સમજાવતા કહ્યું છે કે આ એકાદશીનું વ્રત બધા પાપોનો નાશ કરે છે. જે ભક્તો આ દિવસે સંપૂર્ણ ભક્તિભાવથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને ગરીબોને દાન આપે છે તેમને હજારો અશ્વમેઘ યજ્ઞો અને સો સૂર્ય યજ્ઞ કરવા જેટલો જ લાભ મળે છે. આ વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે અને અંતે વ્યક્તિ ભગવાન વિષ્ણુના પરમધામ વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે.